નમસ્કાર મિત્રો, હું છું રઘુવીર મકવાણા અને હાલ અત્યારે હું ઓટો રિક્ષામાં બેઠો છું. આપને આ વિડીયો જોઈને નવાઈ લાગશે કે ભાઈ, હું આમાં શા માટે બેઠો છું? તો મિત્રો, બોટાદનું જે ઓટો રિક્ષા એસોસિએશન છે તેના દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી તારીખ સત્યાવીસના રોજ ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષાનો જે પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે બોટાદ શહેરમાં જે અન્ય જે ગામડાઓમાંથી આવતા જે ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ છે તેમને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે અને ટાઈમસર પોતાના સેન્ટર સુધી પહોંચી શકે તે માટે આ રિક્ષા એસોસિએશન દ્વારા મહત્વ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે અ, બોટાદ જિલ્લાના જે રિક્ષા એસોસિએશનના જે તમામ મેમ્બરો, તેમના પ્રમુખ છે, તમામ લોકો જોડાય છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. તો તેમ તેઓએ આ સુંદર મજાનો જે નિર્ણય લીધો છે, તેઓના વિચાર છે આ માટે આવો અને આ નિર્ણય લેવા પાછળ તેનું કારણ શું છે તે બાબતે વાત કરીશું. આપણી સાથે અ, રિક્ષા એસોસિએશનના પ્રમુખ છે તે પણ જોડાય છે. આપણે પહેલાં તો તેની સાથે સીધી વાત કરીએ. અ, શું નામ છે આપનું?
દિલીપભાઈ ચૌહાણ, રીક્ષા એસોસિએશન પ્રમુખ ને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ શહેર પ્રમુખ.
દિલીપભાઈ, અ, ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો સત્યાવીસ તારીખથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અ, રિક્ષા એસોસિએશન દ્વારા એક સુંદર મજાનો અ, નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલાં તો એ નિર્ણય શું છે એ તમારો?
નિર્ણયમાં સાહેબ એવું છે કે અમે એવો વિચાર કર્યો છે કે અમારે બાળકો પણ ભણે છે અને અમે અહીંયા રિક્ષાઓ ચલાવી છે કે અમારે અમારે કોઈ પણ બાળકને અમારી ભણે મહેનત ન કરવી પડે અને કોઈ તકલીફ ન પડે એ માટે અમે ફ્રી રિક્ષાઓ સેવા આપવાનો નિર્ણય લેવામાં અમારો આવ્યો છે કે કેન્દ્ર ઉપર જવા માટે કોઈ પણ બાળકને તકલીફ ન પડે અને ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય એવો અમારો હેતુ છે.
એટલે અ, અન્ય જે ગામડાઓમાંથી જે વિદ્યાર્થીઓ અહીંયા આવે તેને ટાઈમસર તેમના સેન્ટર સુધી પહોંચાડવાનો મહત્વપૂર્ણ
કોઈ પણ ગામડામાંથી છે, ખસ, બગડ, બરવાળા, સાળંગપુર, ખામડા, બેલા, એ બધા હાઈસ્કૂલ જ ઉતરે છે અને હાઈસ્કૂલે જો કોઈ પણ છોકરા ઉતરે તો અમારી અહીંયા રિક્ષાઓ ઓલરેડી તૈયાર જ છે. છોકરાઓને કેન્દ્ર ઉપર મેકવા જવાની જવાબદારી અમારી છે.
સરસ. તો જે પ્રમાણે આ રિક્ષા એસોસિએશનના જે પ્રમુખ છે તેઓ દ્વારા આપણે વાત કરી, તેઓએ જે વાત કરી તે પ્રમાણે અન્ય પણ અ, રિક્ષા ચાલકો છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપ શું કહેશો, આ નિર્ણયને કેવી રીતે જોવો છો?
છોકરાઓનું ભવિષ્ય સારું થાય, સરકારી ક્ષેત્રમાં આગળ વધે એ માટે અમારી સેવા બજાવવાની અમારી કરવી છે કામગીરી. અને અમારે આ મજૂરી કરવી છે તો અમારા બાલ બચ્ચા મજૂરી કાલ ન કરે એ માટે અમે કરવી છે. ને એ લોકો સરકારી ક્ષેત્રમાં આગળ વધે અમારી એવી શુભેચ્છા છે.
જે રિક્ષા ચાલકો જે છે તે અ, પોતે અભ્યાસ નથી કર્યા, તેથી તેઓને આ રિક્ષા અ, ચલાવવી પડે છે, મજૂરી કરવી પડી રહી છે. ત્યારે જે બાળકો જે છે, વિદ્યાર્થીઓ છે, તેમને ભવિષ્ય સારું બને, તેઓ પણ આ આ લોકોની જેમ રિક્ષા ન ચલાવે તે માટે આ સુંદર મજાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અન્ય પણ રિક્ષા ચાલક છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપ શું કહેશો?
હું મારું ગામ રેપડા સાચરે અંદરનું ગામ છે અને જે કોઈ છોકરાને તકલીફ પડે એને ફ્રીમાં હું આ બોટાદ સુધી જે જે જગ્યાએ જવું છે નિશાળે ત્યાં ત્યાં મને મૂકી જાય છોકરાઓને.
તમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે, નંબર શું?
મારો નંબર છે એકાણું જીરો છેતાલીસ અઠ્ઠાણું છ સત્યોતેર અને એક બીજો નંબર લખી લેવો મારા ભાણાભાઈનો, નવ્વાણું બે બેતાલીસ એંશી પાંચ છ સાત. એક ત્રીજો નંબર મુકેશભાઈનો લખી લ્યો, અઠ્ઠાણું બે અડતાલીસ પંચાણું ત્રણ એંશી.
અઠ્ઠાણું બે અડતાલીસ પંચાણું ત્રણ.
તો આ જે નંબર ઉપર કોઈ પણ વિદ્યાર્થી ફોન કરે એટલે તાત્કાલિક ત્યાં.
આ ત્રણ નંબર ઉપર ફોન કરે એટલે ઇમરજન્સી તાત્કાલિક અમે ઓલરેડી તૈયાર જ થઈશું.
આભાર. તો આ હતા બોટાદ રિક્ષા એસોસિએશનના પ્રમુખ અને તેમની સમગ્ર ટીમ, જેઓ દ્વારા એક સુંદર મજાનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ધોરણ દસ અને બારની તારીખ સત્યાવીસથી એક્ઝામ જે છે તે શરૂ થઈ થવા જઈ રહી છે, ત્યારે અહીંયા જે આવતા વિદ્યાર્થીઓ ટાઈમસર તે જો ત્યાં ન પહોંચી શકતા હોય તો આ રિક્ષા એસોસિએશન દ્વારા ફ્રી ઓફ કોસ્ટ તમામ વિદ્યાર્થીઓને તેમના સેન્ટર સુધી પહોંચાડવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.